હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે ઢોકળીના શાકની રેસિપી. અને આ ઢોકળીનું શાક પહેલી જ વારમાં પરફેક્ટ બનશે અને ન તો ગાંઠા પડશે ન તો વેલણ ચલાવવાની ઝંઝટ. તો ચાલો શરૂ કરીએ. તો ઢોકળીનું શાક બનાવવા માટે મેં અહીંયા એક બાઉલની અંદર વન થર્ડ કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને એક ગ્લાસ જેટલી ખાટી છાશ લઈ લીધી છે. તો ઢોકળીનું શાક બનાવતી વખતે ઢોકળીની અંદર થોડી છાશ ઉમેરવાથી આપણી ઢોકળી એકદમ ટેસ્ટી લાગે છે. તો આ ત્રણેય માપ એક સરખું રાખી આ રીતના વિસ્કરની મદદથી આપણે હલાવી લેવાનું છે. તો અહીંયા પાણી ઉમેરી આ રીતના આપણે બેટરને પતલું બનાવી લેવાનું છે. બેટરને આપણે થીક નથી રાખવાનું. તમે જોઈ શકો છો કે મેં અહીંયા બેટરને સરસ એવું રેડી કરી લીધું છે. તો હવે અહીંયા આપણે બેટરની અંદર થોડું પાણી ઉમેરી આપણે બેટરને પતલું કરી લઈએ. તો અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આ રીતના વિસ્કરની મદદથી બેટરને પતલું કરતા જઈશું. તો અહીંયા આપણે બધું પાણી એકસાથે મિક્સ નથી કરી દેવાનું, જેમ આપણે પાણીની જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી એડ કરતા જઈશું અને આ રીતના આપણે પતલું એવું બેટર બનાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર બનીને સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે તેની અંદર મસાલા કરી લઈએ. તો મેં એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર લઈ લીધો છે, એક ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર લઈ લીધો છે, તો એ પણ આપણે એડ કરી દઈએ. અને અહીંયા મેં એક ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર લઈ લીધો છે, તો એ પણ એડ કરી દઈએ. અને અહીંયા આપણી રજવાડી ઢોકળીની તીખાશ એકદમ સરસ આવે એના માટે મેં એક ચમચી જેટલી મરચાંની પેસ્ટ લઈ લીધી છે, તો એ પણ એડ કરી દઈએ. અને ગરમ મસાલો લઈ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈ આ રીતના આપણે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા મસાલા મિક્સ કરી લીધા છે અને હવે આ રીતના આપણે વિસ્કરની મદદથી બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. તો ઢોકળી બનાવતી વખતે થોડા મસાલા એડ કરવાથી આપણી ઢોકળી એકદમ ટેસ્ટી બને છે. અને જો તમારે આ રીતના હલાવીને ઢોકળી ના બનાવવી હોય તો તમે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ પણ કરી શકો છો. એમાં આપણે બિલકુલ હલાવવાની ઝંઝટ રહેતી નથી અને આપણી પેસ્ટ એકદમ સ્મૂથ બનીને રેડી થાય છે. તો હવે અહીંયા આપણે તૈયાર થયેલા બેટરને આ રીતના એક કઢાઈની અંદર ગરમ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં કઢાઈની અંદર બધું બેટર એડ કરી દીધું છે. તો અહીંયા આપણે બેટર એડ કર્યા પછી તવીથાની મદદથી એક જ ડાયરેક્શનમાં આપણે સતત ચલાવતા રહેવાનું છે અને જો નહીં ચલાવો તો આપણે એની અંદર ગાંઠા પડી જશે. તો આ રીતના મીડિયમ ટુ હાઈ ફ્લેમ આપણા બેટરને થતાં લગભગ પાંચથી છ મિનિટ જેવું લાગશે. અને જો તમારે હલાવવાની ઝંઝટ વગર બેટર રેડી કરવું હોય તો તમે એક વાસણની અંદર લઈ પ્રેશર કુકરની અંદર પણ કૂક કરી શકાય છે. એનાથી પણ આપણું બેટર એકદમ સરસ રીતે કૂક થઈ જાય છે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા લગભગ આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર પણ એકદમ સરસ થીક થઈ ગયું છે. અને હજુ પણ આપણે તેને તવીથાની મદદથી આ રીતના હલાવી લેવાનું છે, જેથી કરીને એની અંદર જે નાના નાના ગાંઠા હોય તે પણ ભાંગી જાય અને આપણું બેટર એકદમ સરસ સ્મૂથ રેડી થઈ જાય. તો આપણું બેટર બનીને સરસ તૈયાર થઈ ગયું છે. હવે એને પાથરવા માટે આ રીતના એક થાળી લઈ તેને તેલથી ગ્રીસ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં થાળીને આ રીતના ગ્રીસ કરી લીધી છે. હવે તૈયાર થયેલા બેટરને આ રીતના આપણે થાળીની અંદર પાથરી લેવાનું છે. અને જો તમે આ રીતના બેટર બનાવી રજવાડી ઢોકળીનું શાક કરશો તો તમારી ઢોકળીનું શાક એકદમ ઢાબા સ્ટાઇલ અને ટેસ્ટી બનશે. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે મેં તૈયાર થયેલા બેટરને આ રીતના થાળીની અંદર લઈ લીધું છે અને તાવીથાની મદદથી બધું બેટરને આપણે સ્પ્રેડ કરી લેવાનું છે. તો બેટરને સ્પ્રેડ કરતી વખતે આપણે થોડું તેલ લગાવી દેવાનું છે, જેનાથી આપણું બેટર જે છે એ તાવીથા જોડે બિલકુલ નહીં ચોટે અને સારી રીતે સ્પ્રેડ થઈ જશે. તો આ રજવાડી ઢોકળીના પાથરેલા બેટરને આપણે પાંચ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે, જેથી કરીને એના પીસીસ સારી રીતે પડી જાય અને પીસીસ સારી રીતે ઉખડી પણ જાય. તો તમે જોઈ શકો છો કે આ રીતના મેં હાથની મદદથી બધું બેટરને સ્પ્રેડ કરી અને તૈયાર કરી લીધું છે. તો આ પાથરેલા બેટરને આપણે પાંચ મિનિટ માટે ઠંડુ થવા દઈએ, ગરમા ગરમ પીસીસ નથી કરવાના. તો અહીંયા આપણી ઢોકળી ઠંડી થાય ત્યાં સુધી આગળની પ્રોસેસ કરી લઈએ. તો મેં અહીંયા રજવાડી ઢોકળીના વઘાર માટે દોઢ ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો તેલને આપણે ગરમ કરી લેવાનું છે. તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી અહીંયા એક ચમચી જેટલી રાઈ ઉમેરી દેવાની છે. રાઈને આ રીતના આપણે સારી રીતે ફૂટી જવા દેવાની છે. તો રાઈ આપણે સારી રીતે ફૂટી ગઈ છે. હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. તો આ બંને વસ્તુ સારી રીતે ફૂટી જાય ત્યાર પછી અહીંયા આપણે એક ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની છે. અને અહીંયા મેં આઠથી દસ નંગ જેટલા મીઠા લીમડાના પાન લઈ લીધા છે, તો એને પણ ઉમેરી દઈએ. આપણા વઘારને સારી રીતે સાંતળી લીધા પછી રજવાડી ઢોકળીના સરસ એવા ટેસ્ટ માટે મેં અહીંયા ડુંગળીની પેસ્ટ રેડી કરીને રાખી હતી, તો એ પણ આપણે ઉમેરી દઈએ. તો મેં અહીંયા એક મિક્સર જારની અંદર આ રીતના ટામેટાં, લસણ અને આદુની પેસ્ટ રેડી કરીને રાખી હતી, તો એ પણ આપણે ઉમેરી દઈએ. આ પેસ્ટ ઉમેરવાથી આપણી રજવાડી ઢોકળીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આ બધી વસ્તુ મિક્સ કર્યા પછી આપણે બે ત્રણ મિનિટ માટે એને સાતળી લેવાનું છે અને સારી રીતે ચડી જવા દેવાનું છે. તો હવે અહીંયા આપણે એક ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલું મરચું પાવડર ઉમેરી દેવાનું છે અને આ રીતના આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા લાલ મરચું પાવડર તમે તમારા હિસાબથી વધારે કે ઓછું કરી શકો છો. તો આ વઘાર આપણો સારી રીતે ચડી જાય ત્યાર પછી આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે પાણી વધારે નથી ઉમેરવાનું, કેમ કે હજી આપણે આની અંદર છાશ ઉમેરવાની બાકી છે. તો આ રીતના આપણે પાણી ઉમેરી અને એક બોઇલ આવવા દઈએ. તો લગભગ એક મિનિટમાં આપણું પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે. હવે આપણે તેની અંદર અડધો ગ્લાસ જેટલી છાશ ઉમેરી દેવાની છે અને ગેસની ફ્લેમ આપણે લો કરી દઈએ અને વઘારનું ટેમ્પરેચર આપણે ડાઉન કરી દઈએ, કેમ કે આપણે તેની અંદર છાશ ઉમેરી છે એટલા માટે. તો અહીંયા આપણે ઢાંકણ ઢાંકી થોડી વાર માટે કૂક થવા દેવાનું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ તો આપણી ઢોકળી એકદમ સરસ એવી ઠંડી થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આ રીતના આપણે ચાકુની મદદથી આપણે જે સાઇઝના પીસીસ જોઈએ એ પ્રમાણે આપણે પીસીસ કરી લેવાના છે.
અને જો આ ઢોકળી આપણને કાચી ભાવતી હોય તો કાચી પણ ખાઈ શકાય છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. કારણ કે આપણે તેની અંદર છાશ ઉમેરી છે એટલે આ ઢોકળીનો ટેસ્ટ એકદમ સરસ ખાટો એવો આવતો હોય છે. અને બીજું એ આપણે ખાસ એક વાતનું ધ્યાન રાખીશું કે આપણી ઢોકળી જ્યારે ઠંડી થાય ત્યાર પછી જ આપણે એના પીસીસ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણી રજવાડી ઢોકળીના જે પીસીસ છે એ એકદમ સોફ્ટ અને સ્પંજી બનીને રેડી થયા છે. તો લગભગ આપણી એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતના મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણું બેટર ઉકળીને સરસ રેડી થઈ ગયું છે. તો આ રજવાડી ઢોકળીની અંદર આપણે થોડો ગરમ મસાલો ઉમેરી દઈએ. તો ત્યાર પછી આપણે આ રીતના ઠંડા થયેલા ઢોકળીના પીસીસને ધીમે ધીમે કરીને ઉમેરી દઈશું. આપણે એકસાથે નથી ઉમેરવાના, જો એકસાથે ઉમેરીશું તો આપણા ઢોકળીના પીસીસ બધા તૂટી જશે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતના બધા પીસીસને બોઇલની અંદર એડ કરી દીધા છે. તો આ ઢોકળીના પીસીસને ઉમેર્યા પછી આપણે ધીમે ધીમે હલાવવાનું છે, જેથી કરીને તે તૂટી ના જાય. અને હજી જો તમને ઢોકળીની અંદર મીઠું ઓછું લાગતું હોય તો તમે આ રીતના પાછળથી પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે એકદમ દેશી રીતે રજવાડી ઢોકળીનું શાક. તમે જોઈ શકો છો ખૂબ જ એનો દેખાવ સરસ આવી રહ્યો છે, એકદમ ઢાબા સ્ટાઇલ દેખાવ આવી રહ્યો છે. હવે આપણે તેની અંદર ધાણા ઉમેરી દઈએ. તો આ ગરમા ગરમ રજવાડી ઢોકળીનું શાક આપણે એક બાઉલની અંદર સર્વ કરી લઈએ. તો તમને આજની આ રજવાડી ઢોકળીના શાકની રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને સાથે ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને ફરી મળીએ એક નવી જ રેસીપી સાથે. આવજો.